સુરતમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈ શાંતિ સમિતિની મીટીંગ મળી હતી, જેમાં આગામી 16મીએ ઈદે મિલાદનું જુલુસ મુખ્ય માર્ગ પર ન કાઢવા નિર્ણય કરાયો હતો અને માત્ર ગલી મોહલ્લાઓમાં જ જુલુસ નીકળશે. સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. આગામી 16મી તારીખે ઈદે મિલાદનું મુખ્ય જુલુસ આ વખતે રાજમાર્ગ પર નહીં નીકળશે અને માત્ર ગલી મહોલ્લે જુલુસ ફરશે, જે અંગે શાંતિ સમિતિની બેઠકમાં નિર્ણય લેવાયો હતો. બંને ત્યોહારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક કરાઈ હતી.
17 તારીખના રોજ, એટલે કે બીજા દિવસે જો હે ભગવાનના લગભગ જો એ 80,000 જેટલા ગણપતિઓનું વિસર્જન થવાના છે. અત્યાર સુધી જો ડેલી ડેલી જો મૂર્તિઓનું વિસર્જન થાય છે, તો અમારા કુલ 12 જેટલા કૃત્રિમ તલાવ ઉપર જો કુલ કરીબ 6,500થી વધુ મૂર્તિઓના ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને હવે 80,000થી વધુ મૂર્તિઓ છે જો આપણા 17 તારીખ રોજ અલગ અલગ વિસ્તારોમાં જશે. તો એના જે રસ્તા સે પસાર થશે, રાજમાર્ગમાં ઉપરથી નીકળશે, અલગ અલગ રસ્તાઓ નીકળશે, ત્યાં મંડળના જો આયોજકો છે અથવા ગણેશ ઉત્સવ કમિટીના જો પૂરી ટીમ છે, એના સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ જો પોલીસ તરફથી કરવામાં આવી રહેલ છે અને સારા પ્રક્રિયા ખૂબ સારી રીતે થાય એના માટે જો પોલીસના બંદોબસ્તના વિગત આપ સાથે હમ ટૂંકમાં શેર કરવા માંગીએ છીએ. ટોટલ અમારા જો જેસીપી સે લેકે સીપી તક અમારા કુલ પાંચ જેટલા અધિકારીઓ છે, 16 જેટલા ડીસીપી છે, 32 34 જેટલા અમારા આસિસ્ટન્ટ કમિશનર પોલીસ રહેશે અને 130 પીઆઈ, 320 પીએસઆઈ ઓર પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી બધા મળાઈને કરીબ 15,000થી વધુ અમારા જવાનો, પોલીસ જવાનો અને અમારા જો સહભાગી હોમગાર્ડ અને જો ટીઆરબી હોય છે, આ 15,000થી વધુ લોકો જો ડિપ્લોયડ રહેશે આ પૂરે બંદોબસ્તમાં.